I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દયાપર પાણી પુરવઠા ઓફિસમાં પાણી મુદ્દે રજૂઆત કરવા ગયા ત્યારે પાણી પુરવઠા અધિકારી પ્રભાકર ગેરહાજર. દયાપર તારીખ સત્યાવીસ પાણી પુરવઠા ઓફિસમાં પાણી મુદ્દે આગેવાનો રજૂઆતો કરવા ગયા ત્યારે પાણી પુરવઠા અધિકારી ગેરહાજર હતા. તેમજ સુપરવાઇઝર ચૌધરીએ જણાવ્યું હતું કે સાહેબ રજામાં છે, જેમ તેમ ખોટું બોલે છે અને આગેવાનો સામે ખોટું બોલે છે. તેમજ આગેવાનો પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે લખપત તાલુકામાં પાણી આવતું નથી અને પબ્લિકને હેરાનગતિ કરે છે અને આવા અધિકારીને તાત્કાલિક બદલી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે અને ખોટા ખોટા વાયદા આપે છે. તેમજ પાંધોના સરપંચ અને ઉપસરપંચ જણાવ્યું, ગોધાતર ડેમમાં પાણી પડ્યું છે, તે પાણી પાંધો ગ્રામ પંચાયતને પાણી આપતા નથી. તેમજ પાણી પુરવઠા વિભાગને પાણી વિતરણ કરવાની જવાબદારી છે, તોય છતાં પણ પાણી આપતા નથી અને એમ પણ બહારના કાઢે છે, બહાના કાઢે છે, ઉપરથી આવતું હોય એ પ્રમાણે અપાય છે. તેમજ આગેવાનોએ જણાવ્યું હતું કે દસ દિવસમાં ઉકેલ નહીં આવે તો તારાબંધી કરી અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Darshan Soni, I seven news Gujarati, Dayapar.
અમને હેરાન કરવામાં અમને રસ નથી.
ના ના, એ તો છે જ.
અમે
તમે અમારા દુશ્મન નથી, પણ તમે આ ખુરશી ઉપર બેઠા છો, અમને પાણી ના આપો ને તો અમારા માટે તમે દુશ્મન જ છો.
હા, જવાબદારી જવાબદારી તમારી.
હે,
એ તો છે જ હવે, એવું તો થાય એમ પછી.
હા, અમારો તમારો સંઘ
સાહેબ, હવે એ બાર
હવે અમારો ગોધા
ઘર્ષણ ક્યારે થાય? હે,
બરાબર.
ગોધાતરમાં પાણી હોવા છતાં, હાલો નર્મદાના કરતા કોઈ તમારે કાપ હોય આ તે, અહીંયા તો પાણી ફૂલ ભરેલો છે.
સાહેબ, લાઈન ક્યાં સેટ કરશો?
કઈ?
વધારાની લાઈન જે અમારા જોઈન્ટ છે
હા, તો કાલે સાહેબ આવે પછી નક્કી કરી દેવાનું તમને કેટલા કલાક આપવાનું શું છે તે.
એ તો બરાબર છે, પણ એક્સ્ટ્રા લાઈન જે અમારા ભેગી છે તો ક્યાં જવું? ભરેલો ન હોય તો ઠીક છે.
એ સોની લખજે ભલે, અમે સાહેબને રજૂઆત કરી દઈએ, ઓલો સાહેબ કે ઓલાની જવાબદારી, ઓલો સાહેબ કે ઓલાની જવાબદારી, ભલે ગુજરાત સમાચાર નથી. અમે હવે ત્રાસી ગયા છીએ, કારણ તમે અમને એમ કહી દો તમારી તમે તમારી સગવડ કરી લો ને પછી ખાટે અમારા કિસ્મત. હે, બીજું શું કરીએ અમે?
ના ના, એ કરાવીશું.
એમની તમે એમની તમે કરાવો છો એમ કે હજી તમે ક્યાં કરાવો કરાવો છો? ઉમિયાનગરમાં આજ પંદર દિવસ પાણી નથી આવ્યો.
હવે અહીંયા આવીને પૂછવું પડે ને તમારે. અહીંથી અમે પાણી આપીએ.
કોને કોને આવી પૂછી?
આ નથી ઓપરેટર ગામના કોઈ દિવસ છે ફોન કર્યો એમને? કરવું પડે ને તમારે. એમને કેવું ને કે આ બાજુ પાણી બે કલાક વધારે આપો એમ, સમજ્યા ને?
ખોટા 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 આમ બોલો નહીં.
એ વસ્તુ કેમ નથી છે?
સાહેબ, આ જવાબ તમારો મને
એ તો ઘણા દીધા.
હે, ઉનાળામાં પાણી ખારું છે, તમે પીઓ ને તમે એમ કહો કે આ પાણી ન પીવાય.
ગુનાઓનો પ્રશ્ન તો ઘણા થઈ ગયા.
ગુના ગુનાવાળું શું છે, નલિયાવાળા આપે છે એટલે.
ઇન્સાનિયત આપણે વાપરવી પડે કે નહીં? હા, જો હું શું કહું છું કે તમે એમ કહો નલિયાવાળા આપે, નલિયાવાળા એમ કહે છે લખપતવાળા આપે, બરાબર?
હા હા હા, ના,
હે, તો માણસો તો પીસાય ને વચ્ચે.
પંચાયતના જે લોકો, એટલે જ કહું છું, હવે અહીંયા અહીંયા ટાંકામાં પાણી આપીએ પછી વિતરણ તો ગામની હોય ને.
અરે તમે ટોપલો ઢોરી દીધો પંચાયત ઉપર. નહીં નહીં, તમે ટોપલો ઢોરી દીધો, બરાબર છે? હે, પાણી ઉપરની લાઈનનું ના આવે
પછી તમે આખા ગામમાં ક્યાં ફરે એ તો પંચાયતની મેટર છે ને, એમ કહું. વારાફરતી તમે સમય આપો એ રીતે ગ્રામ પંચાયતને ફરિયાદ કરો ને, આ વિસ્તારમાં ઓછું પાણી પડે છે તો બે કલાક વધારે આપો એમ.
હેલો જી.
તો તમારા સંપમાં પાણી હોય તો આવે ને.
અરે આપીએ છીએ, ફૂલ પાણી આપીએ છીએ.
આજ આજ પંદર દિવસે પાણી નથી આવ્યો, એનો એનો શું?
અરે વચ્ચે તો બ્રેક હતી લાઈન એટલે બંધ હતું, પણ હમણાં ચાર
દયાપર પાણી
ઈ તમે સ્વીકારો, ઈ સ્વીકારો તમે એમ એમ અમે
દિવસથી રેગ્યુલર છે હવે. હા, પણ એ પંદર દિવસ
પાણી
આમ કહેવાનું ઈ છે.
પંદર દિવસ નથી થયા, સમજ્યા ને?
ઈસુભાઈ કાંઈ રજૂઆત કરેલા.
હા, એમ નહીં, પાણી નતું આવતું
પંદર દિવસ નથી થયા.
ના.
હા હા, એ એ પાણી નથી આપતા હમણાં ત્રણ બે કે ત્રણ દિવસનો.
ઉપરથી તો તમારે એ સ્વીકારવું પડે.